કોંગ્રેસને કેમ નડવાનું એના મોઢે સાંભળેલી મારી વાત છે. બંનેને કોંગ્રેસ મજબૂત થશે તો બંનેને ડર લાગે છે અને આપ ને બાપ બે ભેગા છે. ગોપાલભાઈ ત્યાં ચક્કર મારે અને બહુ બોલતા મજબૂતાઈથી વાત કરે, પણ વાતમાં ફરી પણ જાય. સાધુ સંતો બ્રાહ્મણો વિશે બોલ્યા હતા, હવે એની બદલે એના ચરણોમાં જઈને પોતે બેસવા માંડ્યા છે, કેમ કે ચૂંટણી જીતવી છે.
વાયદાઓ અને વાતો તો એવી થાય છે કે કોંગ્રેસની ડિપોઝિટ પણ જવાની છે, નંબર બે પર પણ કોંગ્રેસ નહીં રહે, આવી વાતો એ ભાજપ અને આમ આદમી પાર્ટી કરે છે. કોંગ્રેસે જીતમાં છે કે પછી કોંગ્રેસે કોઈને હાર કે જીતાડવા માટે લડી રહી છે?
મેદાનમાં હોય, હરીફાઈમાં હોય ત્યારે સ્વાભાવિક જીત માટે જ હોય. કિરીટભાઈ સામે એના ખૂબ મોટા ગજાના લોકો અત્યારે અસંતુષ્ટ છે. આપમાં પણ એમના પ્રદેશના મહામંત્રી ડોક્ટર વઘાસિયા, એમણે તો અપક્ષ ફોર્મ ભર્યું છે.
નમસ્કાર. Visavadar ની ચૂંટણીમાં સામ દામ દંડ ભેદ એ તમામ રાજકીય પક્ષ કરી રહ્યા છે. ક્યાંક ઉમેદવારો રડી રહ્યા છે, ક્યાંક પેરિસના સપના બતાવાઈ રહ્યા છે. ભાજપ કહે છે કે આમ આદમી એ કોંગ્રેસની બી ટીમ છે, જ્યારે કોંગ્રેસ કહે છે કે આમ આદમી પાર્ટી એ ભાજપની બી ટીમ છે. આ જ મુદ્દે ચર્ચા કરીશું જેમની પર Visavadar ની ચૂંટણીની સંપૂર્ણ જવાબદારી છે, જે થોડો સમય આમ આદમી પાર્ટીમાં પણ જે આવ્યા છે એવા કોંગ્રેસના વરિષ્ઠ નેતા, પૂર્વ ધારાસભ્ય અને જેની પર Visavadar ની અત્યારે સંપૂર્ણ જવાબદારી છે એવા નેતા કોંગ્રેસ Indranil Rajguru આપણી સાથે જોડાયા છે. ઇન્દ્રનીલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
નમસ્કાર.
ઇન્દ્રનીલભાઈ, ગામડાઓમાં ફરો છો, આમ તો Indranil Rajguru એટલે પૂર્વ ધારાસભ્ય રાજકોટ કહેવાય, પણ ગુજરાતમાં કોઈ પણ ચૂંટણી હોય તો એને ખબર હોય કે ક્યાં કોને કેવી રીતે ટ્રીટ કરવા જોઈએ જેથી ચૂંટણીઓમાં ફાયદો થાય. Visavadar માં ઇન્દ્રનીલભાઈ ફરી રહ્યા છે, શું લાગે છે? સૌથી પહેલો સવાલ મારો.
હા, Visavadar ની ચૂંટણી જે અને એનો બાપ એટલે ભાજપ, આ બંને બંનેના હિસાબે આવી છે.
હમ હમ હમ
અને ખાસ કરીને ભાજપ જે પૈસા દઈ દબાવ લાવી અને ધારાસભ્યોને પક્ષ પલટો કરાવે, રાજીનામું અપાવે, એ લોકશાહીને ખતમ કરવાનું હંમેશાનું એ લોકોનું માનસિકતા રહી છે, એને લઈને ચૂંટણી આવી.
હમ
ગોપાલભાઈ ઇટાલિયા ઘણા ટાઈમથી ત્યાં ચક્કર મારે છે.
અને કોંગ્રેસે પણ, અમે પણ અમારો ઉમેદવાર જાહેર કર્યો છે, ભાજપે પણ કરી આપ્યો.
હમ
વીસ દિવસ, પંદર દિવસ હવે બાકી છે, ત્યારે મતદારોએ વિચારવું એ જોઈએ કે gopal italia એક ધારાસભ્ય થવાથી કઈ ખૂબ થઈ નથી જવાનું. ભાજપનો અને ગોપાલને છોડીને આપ એટલે કે કેજરીવાલનો બધાનો કાર્યક્રમ એ છે કે સત્યાવીસમાં પાછું બીજેપીને ઉપયોગી કેમ થવું.
હમ હમ
અને બાવીસમાં ચાર મહિના માટે હું ફક્ત ચૂંટણી પહેલા ગયો હતો અને કેજરીવાલજી પોતે જ કોંગ્રેસને કેમ નડવાનું એના મોઢે સાંભળેલી મારી વાત છે, એટલે મારે કોઈને મારે જાણકારી લેવા પણ જવું પડે એમ નથી કે એ શું કરશે.
હમ હમ
ત્યારે ગોપાલભાઈ ત્યાં ચક્કર મારે અને બહુ બોલતા મજબૂતાઈથી વાત કરે, પણ વાતમાં ફરી પણ જાય. સાધુ સંતો બ્રાહ્મણો વિશે બોલ્યા હતા, હવે એની બદલે એના ચરણોમાં જઈને પોતે બેસવા માંડ્યા, કેમ કે ચૂંટણી જીતવી છે.
હમ
એટલે માણસ નતર એના વિચારથી મજબૂતાઈથી આપણે જે માનતા હોય એ જ બોલવું જોઈએ, એની બદલે બોલ્યા હતા એનું તદ્દન ઉલટું અત્યારે કરી રહ્યા છે.
હમ
તદુપરાંત જ્યાંથી સુરતમાંથી લડ્યા હતા, સુરતની એક સીટમાંથી, ત્યાં હાર્યા પછી ગયા જ નથી.
હમ
એટલે ગોપાલભાઈ અહીંયા ફક્ત ચાન્સ લેવા આવ્યા છે. એના કરતા પણ ખરાબ વાત એ કે આપને ને ભાજપને બંનેને Visavadar માં કોઈ એવો માણસ જ સારો ન લાગ્યો કે જે પ્રતિનિધિત્વ કરી શકે.
હમ હમ
બંને એક સુરત થી લઈ આવ્યા ને એક ગીર સોમનાથ થી લઈ આવ્યા, બંને પ્રોપર નથી. ત્યારે અમારો ઉમેદવાર ત્યાંનો પ્રોપર ભેસાણમાં રહે છે, તો નવા છે, જિલ્લા પંચાયતના સભ્ય છે, પરંતુ ખંતીલો અને હરેક જ્ઞાતિ જાતિને ચાહે એવો અમારો પાટીદાર ઉમેદવાર, ત્રણેય પાર્ટીના પાટીદાર ઉમેદવાર છે, એવો ઉમેદવાર અમે મૂક્યો છે. અને ચોક્કસપણે અમે માનીએ છીએ કે અમે ખૂબ સારી સ્થિતિમાં હશું.
વાહ, વાયદાઓ અને વાતો તો એવી થાય છે કે કોંગ્રેસની ડિપોઝિટ પણ જવાની છે, નંબર બે પર પણ કોંગ્રેસ નહીં રહે, આવી વાતો એ ભાજપ અને આમ આદમી પાર્ટી કરે છે.
એમાં એવું છે કે બંનેને કોંગ્રેસ મજબૂત થશે તો બંનેને ડર લાગે છે અને આપ ને બાપ બે ભેગા છે.
હમ
અને એ લોકોનું આયોજન એવું છે કે અત્યારે આપ અને પચીસ સત્યાવીસમાં બાપ, એટલે જે લોકો ભાજપના વિરોધમાં છે એના મત આમ આદમી પાર્ટીને જાય એવો એ લોકોનો પ્રયાસ અત્યારે પણ છે અને બાવીસમાં પણ હતો અને સત્યાવીસમાં પણ એ જ પ્રયોગ કરવા જઈ રહ્યા છે.
હમ હમ હમ
અને એ મત કાપવા સિવાય આપ કઈ કરી નથી શકતું એ એ પણ નિશ્ચિત વાત છે. આજે આખા ગુજરાતમાં બાવીસમાં બની હતી અને બાવીસ બાદ કેજરીવાલજીની સક્રિયતા, એના પૈસા, એની ખોટી બોલવાની માસ્ટરી, મોદીજીને પણ ચડિયાતી થઈ જાય એવી, એને લઈને ગુજરાતની પ્રજા અને ખાસ કરીને ઓલા કાર્ડ જે સરકાર બનવાની નહોતી ખબર હતી ને કાર્ડની ગેરંટી આપી હતી ત્યારે એ કાર્ડને લઈને લોકો ભરમાણ હતા.
હમ
પણ બાવીસ પછી હમણાં જ નગરપાલિકાઓ ગઈ, એમાં આપને બહુ બહુ ખરાબ રીતના ટકાવારીમાં મત મળ્યા છે.
હમ હમ ઇન્દ્રનીલભાઈ, તમારી લડાઈ કોની સામે છે વિસાવદરની ચૂંટણીમાં, આપ સામે કે ભાજપ સામે?
આપ અને એના બાપ બે હારે, આપ ને ભાજપ બંને હારે નહીં, કેમ કે એ એ ટીમ ને બી ટીમ છે, તો અમારી લડાઈ તો બંને સામે થવાની.
હમ તો કોંગ્રેસે જીતમાં છે કે પછી કોંગ્રેસે કોઈને હાર કે જીતાડવા માટે લડી રહી છે?
હંમેશા કોઈ પણ જ્યારે મેદાનમાં હોય, હરીફાઈમાં હોય, ત્યારે સ્વાભાવિક જીત માટે જ હોય. અને બીજી વાત એ છે કે એ બંને પાસે એવા વિસ્તારના ઉમેદવાર જ નથી અને બંનેમાં ખૂબ અસંતુષ્ટો છે.
હમ હમ
આ ભાજપમાંથી ભાજપના કિરીટભાઈ સામે એના ખૂબ મોટા ગજાના લોકો અત્યારે અસંતુષ્ટ છે. આપમાં પણ એમના પ્રદેશના મહામંત્રી ડોક્ટર વઘાસિયા, એમણે તો અપક્ષ ફોર્મ ભર્યું છે. એનો એક તાલુકા પંચાયતનો સભ્ય ભાજપમાં વયો ગયો, બીજો એક છે એ ક્યારે જાશે એ નક્કી નથી.
હમ
ત્યાં આપમાં નીચે ગોપાલભાઈ બહુ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે એ લોકો પાસે કાર્યકર્તાઓની બહુ મોટી ખામી છે.
હમ
તમે જો એની રેલી જે કેજરીવાલજી આવ્યા ત્યારે એમણે રેલી કરી હતી, તો એ રેલીમાં નેવું ટકા લોકો આખા ગુજરાતમાંથી ભેગા કર્યા.
હમ શું વાત કરો છો?
અને આ હું નેવું ટકા લોકો
હમ
ગુજરાત આખા, અને એ લોકોની સ્ટાઇલ છે. મેં મેં એમાં હતો ત્યારે મેં જોયેલું છે કે સભા ગમે ત્યાં હોય, માણસો બધેથી લઈ આવીને ગામમાં બહુ મોટી સભા અમે કરી, એવો પ્રચાર કરવો, આ એ લોકોની સ્ટાઇલ છે.
હમ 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 હમ
પણ ગ્રાઉન્ડ લેવલે એ લોકો પાસે કાર્યકર્તાઓ નથી, એટલે એનો એને એને આપ મારી દ્રષ્ટિએ ક્યાંય લડાઈમાં જ નથી. અને ગુજરાતના લોકો હંમેશા બે જ પાર્ટી નું રાજકારણ કર્યું છે. એ ચાહે ચિમનભાઈ પટેલ હતા, એ પણ કોંગ્રેસમાં આવતા રહ્યા હતા. એવી ફરજ પડી હતી કેમ કે ત્રીજો પક્ષ નો હાલે. એવી જ રીતના શંકરસિંહ બાપુએ પાર્ટી બનાવી, એની ત્રણ સીટ, સીએમ હતા, પાર્ટી બનાવીને ત્રણ સીટ આવી હતી. એટલે લોકો ક્યાંય ત્રીજો પક્ષ ઈચ્છતા નથી. ત્યારે લડાઈ અને આપની એકવાર પ્રયોગ કરી લીધો, એની એની વાતોમાં, કેજરીવાલજીની વાતોમાં આવી એકવાર પ્રયોગ કરી લીધો, પણ હું નથી માનતો કે લોકો કોઈ ત્રીજો પક્ષ સ્વીકારે છે. અને ભેસાણની ભેસાણનો મત વિસ્તાર બેઝિકલી કોંગ્રેસનો છે.
હમ
એકવાર કેશુભાઈ આવ્યા ને એકવાર આ આપ આવ્યું, બાકી હંમેશા કોંગ્રેસ જ ત્યાં ચૂંટાણી છે.
હમ
અને આ ભરમાઈને આપમાં ગયા હતા એ લોકો હવે પાછા કોંગ્રેસમાં વળી ગયા છે. અને એ પ્રચાર તો એ લોકોએ બંને કરવો, કેમ કે બેઝિકલી અમારી સીટ છે એટલે બે પ્રચાર તો એવો જ કરવો પડે કે અમે ક્યાંય પિક્ચરમાં નથી, ત્યારે એ લોકો પિક્ચરમાં આવે.
ગઠબંધનના ધર્મની વારંવાર વાત થાય છે ને આમ આદમીને gopal italia કહે છે કે કોંગ્રેસે ગઠબંધન ધર્મ નથી નિભાવ્યો અને અમને હરાવવા માગે છે ને એટલા માટે કોંગ્રેસ આ મેદાનમાં ઉતરી છે.
ગઠબંધન ધર્મ એને કઈ એક જણે જ ન પાડવાનો હોય.
હમ
ગોપાલભાઈને તમે જાહેર કર્યા ત્યારે કોંગ્રેસ સાથે ક્યાંય વાત કરી હતી?
હમ
તમે કેજરીવાલજીને અહીંયા ઓલા દિલ્હીની આપની ટીમ આવી અને Visavadarમાં સભા કરી ગઈ, તમે કોંગ્રેસને પૂછ્યું હતું?
હમ હમ હમ
ગઠબંધન અમે નિભાવતા નથી કે તમે જાહેરાત કરીને તમે નથી નિભાવ્યું, અને ગઠબંધન હવે રહ્યું પણ નથી.
હમ
આ ઈ આપ છે કે જે જેલમાંથી કેજરીવાલને નીકળવા માટે હરિયાણા કોંગ્રેસને કેમ હરાવવું એનો સોદો કરે, ભ્રષ્ટાચારી લોકોને છૂટવા માટે હરિયાણામાં એ ભાજપને સત્તાનીશ કરવા માટેનો આખો કારસો રચાય.
હમ હમ
એવી રીતના પંજાબમાં એકવાર ભાજપ અને અકાલી દળની સરકાર બની, ત્યાં કોંગ્રેસનો ગઢ છે પંજાબ, એટલે કોઈ દિવસ બીજી સરકાર નથી બની.
હમ
ત્યાં ભાજપ ફરીવાર સરકાર બનાવી શકે એમ નહોતું, ત્યાં પણ એને આપને ટેકો દઈ અને ત્યાં કોંગ્રેસને, એટલે કોંગ્રેસની સામે રહેવાનું આપ અને અને કેજરીવાલ પણ મૂળ આરએસએસ ના છે, એટલે આપ અને ભાજપ એ એ ને બી ટીમ છે.
હમ હમ ઇન્દ્રનીલભાઈ, ત્યાંની પ્રજાએ આમ આદમી પાર્ટી પર ભરોસો કરીને ભૂપત ભાયાણીને જીત્યા જીતાડ્યા. આમ આદમી પાર્ટી હંમેશા વરસતું આવ્યું છે કે કોંગ્રેસના નેતાઓ જીતીને ભાજપમાં જતા રહે છે, ભાજપમાં જતા રહે છે. કોંગ્રેસના નેતાઓ તો દસ દસ પાંચ પાંચ વર્ષ કે પંદર વર્ષ સુધી કોંગ્રેસમાં રહીને ભાજપમાં જાય છે. અહીંયા તો તાજા ચૂંટાઈને એક જ વર્ષમાં વયા ગયા, તો ફરી ત્યાંની જનતા કેવી રીતે આમ આદમી પાર્ટી પર ભરોસો કરશે? કારણ કે ત્યાંની જનતા સાથે તો આમ આદમી પાર્ટીએ દ્રોહ કર્યો છે, ભૂપત ભાયાણીએ કર્યો છે, પણ પાર્ટી તરીકે તો આમ આદમીએ પણ દ્રોહ કર્યો છે ત્યાં પ્રજા સાથે.
ભાઈ, એક આમાં કેજરીવાલજી આનો ઉપયોગ કરવાનો બહુ પ્રયત્ન કર્યો કે ભાઈ કોંગ્રેસમાં એના લોકોને સાચવી નથી શકતી. હવે એમનો ને એમની વાત આજે એમને પાછી મળી છે કે ભાઈ તમને તમે નથી સાચવી ગયા.
હમ
પણ વાસ્તવમાં હકીકત એ છે કે ભાજપ સત્તાના જોરે
હમ હમ
કોઈ પણ ધારાસભ્ય હોય તો એને બીવડાવી, લલચાવી, ક્યાંક મિનિસ્ટર પદથી, ક્યાંક પૈસાથી, ક્યાંક જો એને ક્યાંક સલવાણા હોય તો એમાંથી કાઢવાની વાત સાથે એને એની એને કેમ લઈ લેવો અને કેમ ભાજપનું ઓલા કોંગ્રેસનું ખરાબ લગાડવું એ એની એના કે સામા બીજા કોઈ પક્ષનું એના માટે અબજો કરોડો રૂપિયા. હવે આ લોકોએ સમજવાની જરૂર છે કે ભાજપ આ ધંધો કરી રહી છે.
હમ હમ
હવે લોકો એમ જો કહેતા હોય કે કેજરીવાલજી કે લોકો એ કહેતા હોય કે કોંગ્રેસમાં લોકો ચૂંટાઈને વયા જાય છે, મારે આજે તમારા માધ્યમથી લોકોને પણ જણાવવું છે
હમ હમ
કે મીડિયા ઉપર આ લોકોએ પૂરો કંટ્રોલ લઈ લીધો છે. ક્યાંક દબાવીને ને ક્યાંક પૈસા દઈને કે ક્યાંક નતર હમણાં ગુજરાત સમાચારના માલિકોને જેલ ભેગા કર્યા, માનતા નથી, ઇન્કમ ટેક્સની રેટ પાડીને પોલીસને બીવડાવી દીધી છે.
હમ ઈડી ને ઇન્કમ ટેક્સ.
તંત્ર કલેક્ટર હોય કે કમિશનર હોય એને બીવડાવી દીધા છે. સાધુ સંતોને બીવડાવી દીધા છે કે તમારી ક્યાંક ગૌચરની જગ્યા હોય, ઓલું હોય, ધ્યાન રાખજો, નામ કરજો.
હમ
આવું ફરજિયાતપણું સ્કૂલ સંચાલકોને દબાવી દીધા છે, જ્ઞાતિ આગેવાનોને બ્લેકમેલ કરે દબાવીને. તો આ એક આખો માહોલ એ લોકોએ દબાવનો ઊભો કર્યો છે. ત્યારે અમારા પાંચ ટકા લોકો આગા પાછા થયા એની આ લોકો મોટી મોટી નોંધ લેવડાવે છે. પણ લોકોએ નોંધ રાખવી જોઈએ કે અમે આ બધાય દબાવ દબાવની સામે ઝૂક્યા વગર અમે પંચાણું ટકા લોકો ત્રીસ વર્ષથી આ લોકોની સામે લડી રહ્યા છીએ.
હમ
અમારા પાંચ ટકા અગત્યના કે લોકો માટે અમે પંચાણું ટકા લોકો હજી લડી રહ્યા છે એ અગત્યનું છે. આ લોકોએ ધ્યાનમાં લેવું જોઈએ.
ઇન્દ્રનીલભાઈ, છેલ્લો સવાલ, એક ચર્ચાઓ જોર પકડી છે કે જો gopal italia અહીંથી જીતી જશે તો સૌરાષ્ટ્રના ખાસ પાટીદારો અને અન્ય કોંગ્રેસ નેતાઓના રાજકારણમાં બહુ તકલીફ પડશે. એટલે ગમે એમ થાય gopal italia જો જીતશે તો એ સૌરાષ્ટ્રના મોટા નેતા બની જશે અને ખૂબ પ્રભાવ એમનો આખા સૌરાષ્ટ્ર પર આવી જશે. એટલા માટે ગમે એમ થાય ગોપાલ ઇટાલિયાને હરાવવા સૌરાષ્ટ્રના નેતાઓ મહેનત કરી રહ્યા છે. આ વાત સાચી છે?
તમે એક વસ્તુ સમજી લ્યો કે પેલા તો એ ચૂંટાઈ જઈને સૌરાષ્ટ્રનો નેતા થઈ શકે.
હમ
હું એને અંગત રીતે, ખૂબ અંગત રીતે, સ્વાભાવિક ચાર મહિના સાથે રહ્યા એટલે જાણતો હોય, એટલે એવી અમારા કોઈ નેતામાં બીક છે નહીં.
હમ
એવા પાટીદાર નેતા ભાજપમાં હોય ને એને બીક હોય તો હું એને કહી દઉં કે એવી કોઈ બીક પેલા તો રાખતા નહીં.
<laughs>
બીજી વાત ઈ બીજી વાત ઈ કે ગોપાલભાઈમાં ક્ષમતા હોય તો પણ એ નહીં કરી શકે, કેમ કે ખોટા બોલા માણસો ખૂબ મોટા નેતા જૂજ બનતા હોય છે.
હમ હમ હમ
નતર લગભગ મોદી જેવા કેસ નીકળે ક્યાંક, પણ નતર લોકો એને તરત જ સમજી અને દાબી દેતા હોય છે.
હમ
અને મોદીજી બહુ હોશિયાર માણસ, એટલે સીધા સીએમ બન્યા એ પેલા લોકો ઓળખી શકે એવું રહેવા જ નહોતું દીધું એને.
હમ
ત્યારે ગોપાલભાઈ ગોપાલભાઈ સાચો કામ કરી શકે એવું એવું વ્યક્તિત્વ તો છે નહીં, અને એ કેજરીવાલજી એના નેતા હોય એટલે સાચો લોકનાયક બની શકે એવી કોઈ એમના ક્ષમતા હોય તો પણ ન ચાલે.
હમ કોંગ્રેસને આવો ડર છે ખરો ક્યાંય? કોંગ્રેસને, કોંગ્રેસના નેતાઓને કે સત્યાવીસમાં પછી આપણે તકલીફ પડી જશે જો આ જીતી જશે તો?
કોનો ડર? જે એ લોકોનો પ્રયોગી છે. એટલે જ હું વિસાવદરની જનતાને હું કહેવા માંગીશ કે આ જંગ છે એ અત્યારે આ લોકો લડી અને આપને આગળ કરી નો પ્રયત્ન ભાજપ જ કરશે.
હમ હમ હમ
ભાજપ જ આમ આદમી પાર્ટીને સહયોગ કરવાનું કરશે અને પછી એ લોકોને સત્યાવીસમાં પૈસાનો ઢગલા કરી એના ઉપર કેજરીવાલને બેસાડી અને અહીંયા કોંગ્રેસના મત કમ કપાય.
હમ
એટલે આજે જે વિરોધ વિરોધના મત છે ભાજપના, જે લોકો માને છે કે ભાજપની સરકાર બરોબર નથી, એ લોકોએ સમજવાની જરૂર છે.
હમ
એમાં વિસાવદરની જનતાના મતદારોએ સમજવાની જરૂર છે કે આ લડાઈ કોઈ વ્યક્તિની નથી, આ લડાઈ એક વિચારની છે. જ્યાં કાં તો તમને આ સરકાર ગમે છે, નથી ગમતી, એ બે વિચારની લડાઈ છે. જો તમને સરકાર આ ન ગમતી હોય એ તો એ લોકોએ કોંગ્રેસને જ મત દેવો જોઈએ, કારણ કે ગુજરાતમાં બે જ પાર્ટી ચાલે છે. આ બાકી આવા વાવાઝોડા કોક કોક આવે ને વયા જાય. એનસીપી ના એક બે ધારાસભ્યો બે ત્રણ હતા, તો આવા તો વાવાઝોડા આવે ને વયા ગયા છે.
હમ હમ
એમ આ વાવા એક નાનું એવું વાવાઝોડું વાવાઝોડિયું છે, એટલે લોકોએ સમજીને મતદાન કરવું જોઈએ.
હમ બિલકુલ, આશા રાખીએ કે લોકો એ પોતાના મુદ્દાઓને સમજીને મતદાન કરે. ઇન્દ્રનીલભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you.
Thank you.
તો ઇન્દ્રનીલ રાજ્યગુરુનું કહેવું છે કે અનેક વાવાઝોડા આવ્યા અને ગયા, એનસીપી સહિતની અનેક પાર્ટીઓના બે ત્રણ ધારાસભ્યો આવીને ગયા છે, આ પણ એક વાવાઝોડું છે, પણ ખબર નહીં વિસાવદરની જનતા એ આ ચૂંટણીને કયા વાવાઝોડામાં પરિવર્તિત કરશે. તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. ઇન્દ્રનીલ રાજ્યગુરુની વાતને આપ કેવી રીતે જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.